મોટા અને મહત્વના સમાચાર, અંતે ગણેશ જાડેજા પોલીસના સકંજામાં આવી ગયો છે. રાઉન્ડ અપ કર્યું છે પોલીસે ગણેશ જાડેજા અને તેના સાગરીતોને. હાલ પોલીસ તેને ગોંડલથી જૂનાગઢ લઈ જઈ રહી છે તેવા સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. તો આખરે કેટલાય દિવસો બાદ ગણેશ જાડેજા પોલીસના સકંજામાં આવી ગયો છે. છેલ્લા કેટલાય દિવસોથી માંગ હતી, સતત માંગ ઉઠી રહી હતી કે ગણેશ ગોંડલને, ગણેશ જાડેજાને તાત્કાલિકપણે પોલીસ તેની ધરપકડ કરે, પરંતુ છેલ્લા કેટલાય દિવસોથી ગણેશ જાડેજા ક્યાં હતો એ કોઈને ખબર નથી ને અંતે હવે પોલીસે રાઉન્ડ અપ કરી લીધું છે. ગણેશ જાડેજા છે એ પોલીસના સકંજામાં આવી ગયો છે. એક તરફ જૂનાગઢના અનુસૂચિત જાતિના યુવકને ગોંડલના ધારાસભ્ય ગીતાબાના પુત્ર ગણેશ જાડેજા દ્વારા માર મારવાની ઘટના સામે અનુસૂચિત જાતિના લોકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે, ત્યારે બીજી તરફ હવે ગણેશ ગોંડલની ધરપકડ થઈ હોવાના પણ સમાચાર મળી રહ્યા છે. ધારાસભ્ય ગીતાબા જાડેજાના પુત્ર ગણેશ ગોંડલને પોલીસ રાઉન્ડઅપ માટે હવે જૂનાગઢ લઈ જઈ રહી છે. ગણેશ ગોંડલ સામે અપહરણ, માર મારવા, એટ્રોસિટી સહિતની વિવિધ કલમો હેઠળ ફરિયાદ નોંધવામાં આવી છે. પોલીસ લાંબા સમયથી તેને શોધી રહી હતી. અનુસૂચિત જાતિ દ્વારા અલ્ટિમેટમ આપ્યા બાદ આખરે ગણેશ ગોંડલની ધરપકડ કરી લેવામાં આવી છે. મહત્વનું છે કે છેલ્લા કેટલાય દિવસોથી વડગામના ધારાસભ્ય જિગ્નેશ મેવાણી પણ સતત માંગ કરી રહ્યા હતા કે ગણેશ ગોંડલને ગોતવામાં આવે, ક્યાં છે ગણેશ ગોંડલ, તેની ધરપકડ કરવામાં આવે ને આખરે હવે ganesh gondal, ગણેશ જાડેજા નેતા પુત્ર છે એ પોલીસના સકંજામાં આવી ગયો છે. વધુ અપડેટ સાથે આપ જોડાયેલા રહો Gujarat Tak સાથે. ફરી મળીશું, નમસ્કાર.